તમારા ઘર બહાર રમતા બાળકનું ધ્યાન રાખજો, કારણ કે આંખના પલકારામાં એક ઘર બહાર રમતું બાળક જેનું અપહરણ થઈ શકે છે. આવા જ એક અપહરણનો ભેદ ઉકેલાયો છે. અઢી વર્ષની બાળકીને અપિયતની ચુંગલમાંથી છોડાવવામાં આવી છે.
તારીખ ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ, સમય સાંજના છ વાગ્યા આસપાસ, સ્થળ કાપોદ્રા વિસ્તાર, સુરત. સુરતના કાપોદ્રા વિસ્તારમાં આવેલી રવિ પાર્ક સોસાયટીમાં પરિવાર સાથે રહેતી અઢી વર્ષની બાળકી ઘર બહાર હતી. માતાના મોબાઈલમાં બાળકી કાર્ટૂન જોતી હતી. આ દરમિયાન બાળકી ઘરની બહાર રમવા જતી રહી હતી. ત્યારબાદ બાળકી અચાનક ગુમ થઈ ગઈ. થોડીવાર બાદ આવેલી માતાને બાળકી ન દેખાતા આસપાસ તમામ જગ્યાએ શોધખોળ હાથ ધરી, પણ ક્યાંય બાળકીની ભાળ મળી નહીં. અંતે પરિવારે કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં બાળકીનો ફોટો આપી ગુમ થયાની ફરિયાદ નોંધાવી. ઘટનાની ગંભીરતાને જોતા કાપોદ્રા સહિત સુરત ડીસીપી, એસીપી સાથે સોથી વધુ પોલીસ કર્મીઓની ટીમે બાળકીની શોધખોળ શરૂ કરી. આ દરમિયાન એક સીસીટીવી ફૂટેજ હાથ લાગ્યા, જેમાં એક શખ્સ બાળકીને લઈ જતો દેખાયો, જેના આધારે તપાસ કરતા પોલીસે દીના દુલ ચારેલ નામના શખ્સને ઝડપી લીધો. તેના ચુંગાલમાંથી બાળકીને મુક્ત કરાવી માતા પિતાને કબજો સોંપ્યો હતો.
क्योंकि एक छोटी बच्ची के अपहरण का केस था, इसलिए हमने इस पर तुरंत ही एक्शन लिया और कापोद्रा पुलिस स्टेशन के डी स्टाफ और उनके पीआई ने एक सर्वेलेंस टीम बनाई और टेक्निकल और ह्यूमन इंटेलिजेंस के आधार पर हमने इस पर काफ़ी वर्कआउट किया। कल रात भर हमने एसीपी और डीसीपी और पूरी जोन वन की पूरी टीम ने इस पर वर्कआउट करके हमने शोध खोल किया और सारे सीसीटीवी फुटेज एनालाइज किए। उस आरोपी को उस बच्ची के साथ दाहोद में एक होटल में हमने उसको अरेस्ट किया, वहाँ पे पकड़ा और हमने उस बच्ची और उस आरोपी को हम और उसके पेरेंट्स को हम साथ में यहाँ पे लेके आ रहे हैं।
Surat માં અઢી વર્ષની બાળકીના અપહરણનો ઉકેલાયો ભેદ. સોસાયટીમાં રહેતા શખ્સે જ કર્યું હતું બાળકીનું અપહરણ. વીસ કલાકમાં પોલીસે દાહોદથી દબોચી લીધો આરોપી.
બાળકીનું માતા પિતા સાથે પોલીસે કરાવ્યું મિલન. બાળકીને લઈ જતો આરોપી સીસીટીવીમાં કેદ થયો હતો. અઢી વર્ષની બાળકી ગુમ થઈ હોવાની જાણ થતાં જ ડીસીપી, એસીપી સહિત સોથી વધુ પોલીસ કર્મચારીઓ આખી રાત સૂતા નહોતા અને બાળકીની શોધખોળ કરી હતી. આ દરમિયાન કાપોદ્રા પોલીસને બાતમી મળી હતી કે ગુમ બાળકીને એક યુવક મધ્યપ્રદેશની બસમાં લઈ જઈ રહ્યો છે. બાતમી મળતાની સાથે જ પોલીસે મધ્યપ્રદેશ તરફ જતા તમામ પોલીસ સ્ટેશનમાં જાણ કરવામાં આવી. પોલીસની એક ટીમ દાહોદ પહોંચી હતી. બસ જ્યારે દાહોદ પહોંચી ત્યારે આરોપી પોલીસની નજરમાં આવી ગયો. પોલીસે દાહોદના લીમખેડા પાસે એક હોટલ પર બસને ઊભી રખાવી. ત્યાંથી પોલીસે અપહરણ કરનાર આરોપીના ચુંગાલમાંથી બાળકીને સહી સલામત મુક્ત કરાવી હતી.
इस पर भी हम शोधखोल आगे कर रहे हैं, इन्वेस्टिगेशन कर रहे हैं कि क्या ऑब्जेक्टिव था इसका ले जाने का। ये पूरी घटना को हमने काफ़ी गणतरी कलाकों में डिटेक्ट किया है और इसके लिए पूरी जोन वन की टीम और खासकर कापोद्रा पुलिस स्टेशन की टीम ने काफ़ी अच्छा काम किया है।
બાળકી કાપોદ્રા પોલીસ સ્ટેશન પહોંચે તે પહેલા જ માતા સહિત પરિવારજનો પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા. કારમાંથી પોલીસ બાળકીને લઈને બહાર આવતા જ બાળકીની માતા રડતી આંખે ભેટી પડી હતી. માતા અને બાળકીના આ ભાવુક મિલન જોઈને સૌ કોઈની આંખ ભીની થઈ ગઈ હતી. આરોપી દિનાદોલ ચારેલ રવિ પાર્ક સોસાયટીમાં જ રહેતો હતો. મૂળ તે મધ્યપ્રદેશના ઉદયગંજ જાંબુવાનો છે અને કડિયા કામ કરીને ગુજરાન ચલાવી રહ્યો છે. પોલીસની પ્રાથમિક પૂછપરછમાં આરોપીએ જણાવ્યું કે આ બાળકીને બે દિવસ તે પોતાની સાથે રાખીને પરત મૂકી જવાનો હતો. આ વાત ગળે ઉતરે તેવી નથી, જેથી બાળકીના અપહરણ પાછળનું સાચું કારણ જાણવા આરોપીની વધુ પૂછપરછ કરવામાં આવી રહી છે. સુરતમાં બનેલી અપહરણની ઘટના દરેક માતા પિતા માટે ચેતવણીરૂપ કિસ્સો છે. રાકેશ બ્રહ્મભટ્ટ, gujarat first, Surat.